કચ્છની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ ક્યારે પૂર્ણ થશે? પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી પ્રમુખ સંજય બાપટે કચ્છની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ અંગે રજૂઆત કરી હતી. 13 જૂને જ્યારે વેકેશન પૂરું થઈ રહ્યું છે ત્યારે કચ્છની સરકારી 9થી 10 હજાર પ્રાથમિક શાળાઓમાં 2,000થી વધુ શિક્ષકોની ઘટ છે ત્યારે બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. શિક્ષણ વિભાગ આ બાબતે ક્યારે ગંભીર બનશે? જો આ નિરાકરણ ન આવે તો આમ આદમી પાર્ટી લોકફંડ ઉઘરાવી શિક્ષકોની ભરતી કરી તેઓના પગાર ચૂકવશે તેવો ઉલ્લેખ સંજય બાપટે કર્યો હતો.
નમસ્કાર, જય હિન્દ. મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. આજરોજ આપની સમક્ષ એટલે કે મીડિયા સમક્ષ આવવાનું કારણ એ છે કે ટૂંક સમયમાં પ્રાથમિક શાળાઓના જે વેકેશન છે એ ખુલવા જઈ રહ્યા છે. લગભગ 13 જૂનની આસપાસ આપણા વેકેશનો ખુલશે. બાળકો જે છે સરકારી શાળાના ભણવાવાળા એ જશે ત્યાં લગભગ એમને વેકેશન જેવું જ રહેતું હોય છે બારે માસ, કારણ કે આપણી પાસે ઓછામાં ઓછા 2000થી ઉપર શિક્ષકોની ઘટ છે. આપણી પાસે જે 2.5 લાખથી વધારે પ્રાથમિક શાળામાં ભણતા કચ્છ જિલ્લાના બાળકો છે અને 9.5 10,000 જેટલી પ્રાથમિક શાળાઓ છે. આ શાળાઓની અંદર લગભગ 1997 પછીથી શિક્ષકોની ઘટ રહેતી જ હોય છે. બાલગુરુ કરીને એક 1997માં એક યોજના શંકરસિંહ વાઘેલાના સમયમાં આવેલી, એ ત્યારે એમણે સ્થાનિક બેરોજગાર પીટીસી થયેલા શિક્ષકોની ભરતી કરી, એટલે સ્થાનિક રોજગારનો પ્રશ્ન પણ મહદઅંશે ત્યારે થોડોક સોલ્વ થયો હતો. 60% ડાઉનમાં આપણું શિક્ષણ સ્તર ચાલી રહ્યું છે. આપણે ગુજરાત આખાથી 60% નીચે શિક્ષણની આપણી સ્થિતિ છે. એવા સમયે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજ દિવસ સુધી એમને 100થી ઉપર જ્યારે પણ પત્રો મળેલા છે, આવેદનપત્રો અપાયા છે, પરંતુ એક પણ વ્યક્તિ ચૂંટાયેલો પ્રતિનિધિ કે સરકારી તંત્ર છે એ અહીંયાથી gandhinagar સુધી આપણી શિક્ષણની જે સ્થિતિ છે, સ્થાનિક રોજ આપણા શિક્ષકોની જે ભરતીની વાત છે, શિક્ષકોની ઘટ છે, એ આજ દિવસ સુધી પૂરક કરી શક્યા નથી. એટલે કે એક પણ શિક્ષક એના પછી એ લોકો ભરતી કરી શક્યા નથી. સંસ્થાકીય રીતે ક્યાંક એકાદ બે કોઈ શિક્ષકોનું કોઈ આપતા હોય અને ચાલતું હોય તો ભલે, બાકી અહીંથી આંખ આડા કાન કરવામાં આવે છે. અને ગુજરાતની સરકાર અને gandhinagar બેઠેલા લોકો પણ કચ્છને શિક્ષણ હોય, આરોગ્ય હોય કે રોજગાર હોય, આ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક કંઈ સમજતા નથી અને ડાઉન રાખવા માંગે છે. એટલે તમામને વિનંતી છે કે જો હવે પ્રાથમિક શાળાના શિક્ષકો અને સ્થાનિક શિક્ષકોની ભરતી તમારાથી થઈ શકતી ન હોય તો તમે પ્રાઇવેટ શિક્ષકોની, સ્થાનિક પ્રાઇવેટ શિક્ષકોની ભરતી માટેની પરમિશન અમને આપો. અમે આપના મીડિયાના માધ્યમથી આ સાંસદ, પાંચે પાંચ ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, શિક્ષણના અધિકારી શ્રી તમામને વિનંતી કરીએ છીએ કે જો તમારાથી શક્ય હોય અને આપી શકતા હો પરમિશન તો ઠીક છે, ના આપી શકતા હોય તો પણ અમને વહેલી તકે જણાવશો. અમે હવે આમ આદમી પાર્ટી તરફથી શિક્ષકોના પગાર માટે જે સ્થાનિક ભરતી કરવાની છે, પ્રાઇવેટ શિક્ષકો રાખવાના છે, એના માટે અમે દાતાઓ ગોતીને ગામમાં ભિક્ષાવૃત્તિ કરીને પણ આ બધાના અમે પગારો ચૂકવી અને અમારા જે બાળકો છે, અમારા કચ્છ જિલ્લાના જે બાળકો છે જે શિક્ષણથી વંચિત રહી ગયા છે, એ લોકોને ભણાવવા માટે ભિક્ષાવૃત્તિ કરવા માટે પણ અમે તૈયાર છીએ. પ્રાઇવેટીકરણને એટલું બધું મહત્ત્વ આપી દીધું છે કે પ્રાઇવેટ સ્કૂલોને માટે જ આમ મને એવું લાગે છે ત્યાં સુધી પ્રાથમિક શાળાઓ જે સરકારી છે એમાં શિક્ષણની ભરતી થતી નથી. delhi અહીંયા લાવવા માટેની તો પછીની વાત છે, પરંતુ પહેલાં જે છે એ સ્થાનિક ભરતી કરવામાં આવે, અન્યથા અમારે આ ભિક્ષાવૃત્તિ કરી અને નવા શિક્ષકોની ભરતી કરી અને એનો પગાર ચૂકવવાની ન છૂટકે જરૂરત પડશે. શિક્ષણમાં શિક્ષકોની ઘટ છે તો ક્યાંક એવા પણ શિક્ષકો લપંટ શિક્ષકો છે કે હમણાં શાળાઓની અંદર એવો એક કિસ્સો બની ગયો કે જે શિક્ષકે એમપીની એક યુવતીને સોશિયલ મીડિયાથી ફસાવી અને એની સાથે રેપ કર્યો, એનો પણ અહીં કેસ ચાલુ છે. એવી રીતે અગાઉ પણ એવા 2 થી 3 કિસ્સાઓ શિક્ષકો ઉપર થઈ ચૂકેલા છે. એટલે આવા શિક્ષકો જ્યાં ઘટ છે એટલો જે પણ શિક્ષકો છે એવા શિક્ષકો ચલાવી લેવાની આપણને પણ ફરજ પડતી હોય છે. તો આ શિક્ષણની અંદર જે બહારથી આવતા અથવા તો અહીં સ્થાનિકે ક્યાંક ને ક્યાંક આવા ખરાબ વ્યક્તિઓ, લેભાગુ તત્વો આવી જતા હોય છે, એવા વ્યક્તિઓ પર પણ શિક્ષણ ખાતાએ ખૂબ નજર રાખવી જોઈએ અને આવા કિસ્સાઓમાં એમના પર પણ કાયદેસરની કાર્યવાહી શિક્ષણ ખાતા દ્વારા પણ કરવામાં આવવી જોઈએ. એને તાત્કાલિક ડિસમિસ કરવા જોઈએ અને સખતમાં સખત સજા જ્યારે થશે ત્યારે જ આવા શિક્ષકો સુધરશે. પાન માવાઓ ખાતા પણ આપણને ઘણા બધા બહારથી આવેલા શિક્ષકો કે અહીંના શિક્ષકો પણ ઘણા બધા જોવા મળતા હોય છે. એટલે વ્યસનથી દૂર રહે એવી પણ એમને પ્રશિક્ષણ પણ પહેલાં શિક્ષકોને પણ જરૂરી છે. ક્યાંક ને ક્યાંક એમને અક્ષર જ્ઞાન પણ ઘણું ઓછું જોવા મળતું હોય છે. એટલે આ બધાની તપાસ કરવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ જ શિક્ષકોને પણ આમાં ભરતી કરવી જોઈએ અને એમનું ટ્રેનિંગ પણ એ લોકોને પણ વ્યવસ્થિત આપવું જોઈએ. કઈ રીતે બાળકોને ભણાવવા, કઈ રીતે કરવું, કઈ રીતે આ બધા વ્યસનોથી દૂર રહેવું, એ પણ એક બાબત આજે અમને આવી ઉજાગર થઈ. અમારા તાલુકાના ઉપપ્રમુખ શ્રી સતીશભાઈ રાવલ દ્વારા પણ આ મુદ્દો જે રેપિસ્ટવાળો છે ધ્યાને દોરવામાં આવ્યો. અમારા ભરતભાઈ ધેડા શહેર પ્રમુખશ્રી દ્વારા પણ આ બાબતની રજૂઆત થઈને ઘણી વખત એ લોકો પણ આ બાબતે રજૂઆતો કરતા રહ્યા છે. એમના બાળકો, ગામના બાળકો માટે પણ તેઓ ત્યાં એડમિશન માટે પણ દોડતા જોવા મળે છે. ત્યાં પણ શાળાઓમાં કંઈક બેન્ચીસ ઓછી હોય છે, શિક્ષકો ઓછા હોય છે, એટલે ત્યાં બાળકોના એડમિશન પણ થતા નથી હોતા. એટલે આ તમામ બાબતો પ્રાથમિક શાળા શિક્ષક અધિકારી દ્વારા પણ ઉજાગર થવી જોઈએ. જિલ્લાની ટીમે પણ આ બાબતે ધ્યાન જોવું જોઈએ ને દોરવું જોઈએ એવી આપની પાસેથી ફરી આ લોકો પાસે આશા અપેક્ષા રાખીએ છીએ.